તો ચાલો આપણે સૌ મળીને એક એવી જ બકરી જે લીલું કુણો ઘાસ ખાવા જતાં માર ખાઈ મૃત્યુ પામે છે તેના વિશેની સરસ મજાની વાર્તા સાંભળીએ હા ટીચર એક હતા કાકા કાકાનું નામ ખબર નથી પણ આપણે એમને છજુ કાકા કહીશું છજુ કાકાની પાસે મિલકતમાં એક ઝૂપડી અને એક બકરી આટલી મિલકતથી કાકા સુખી હતા કહેતા આટલું એક કેટલાની પાસે છે કાકાના ઘરની પાસે એક શ્રીમંત શેઠનું ઘર હતું ઘર મોટું ને ચારે બાજુ બગીચો હતો બગીચામાં સુંદર લીલોતરી હતી છજુ કાકાની બકરી ઘણીવાર એ લીલાકૂળા ઘાસ તરફ લાલચો આંખે જોઈ રહેતી પણ છજુ કાકા બકરીને બરાબર અંકુશમાં રાખતા એને ક્યારેય આઘી પાછી થવા દેતા નહીં એકલીય વાર એ ભૂખી રહેતી હવે એ દૂધ પણ ખૂબ ઓછું દેતી હતી બકરી તો દૂધ દે

ઘુસાડી છે બદમાશી કરીને પાછળ સફાઈ કરવા આવ્યો છે કે એણે કાકાને અંદર ઘુસવા દીધા નહીં અને ડાંગ લઈ બકરીની પાછળ પડ્યો જોયું તો બકરી લગરથી નાના નાના છોડની કૂણી કૂણી પત્તીઓ ખાધી હતી એ જોઈ માડીને ગુસ્સો ચડ્યો તેણે બકરીના માથામાં જોરથી ડાંગ ફટકારી બે બે કરીને ચીઝ પાડી બકરી ત્યાં જ લાંબી લસ થઈ ગઈ લાયલા તારી બકરી

પણ તું તો મુંગુ પ્રાણી નથી ને તે મારા બગીચામાં બકરીને ઘુસાડી છે એ આને પેલા ઝાડ પાસે ઊભો રાખી ચાર ચાબખા મારો ચારે બાજુથી નોકો લોએ દોડી આવી કાકાને પકડ્યા ને ઝાડ હેઠળ ઊભા રાખી એમને ચાર ચાબખા છોડી દીધા કાકા ગીલે મોએ ઘરે આવ્યા શું થયું સેઠે કે નુકસાની આપી નુકસાનીમાં મને ચાર ચાબખા ફટકાર્યા જો આ

પછી છરી વડે એ પાટિયા પર એક ચોકડી કરીને કહે આ ચોકડી તે આપણો ઘર ચોકડીની પાસે લીટો કર્યો આ લીટો તે આપણી બકરી પછી એક લાંબી લીટી કરી કહે બકરી અહીં થઈને જાય છે પછી મોટી ચોકડી આ સેઠ નો બગીચો પછી નાનું ટપકુ આ વાડ નું છીંડું છે અહીં થઈને બકરી બગીચામાં પેઠી પછી બે આડી લીટીઓ અહીં બકરીના માથામાં લાઠી પડી ને બકરી મરી ગઈ વાહ કેવું સરસ લખાયું છે રાજાને આ અરજી દેખાડી દેવાની એની મેટેડે એ બધું સમજી જશે અદલ ઇન્સાફ કર્યા વિના એ નહીં રહે અરજી તો ફક્કડ લખાઈ છે પણ એમાં મને માર્યો એ કેમ લખ્યો નથી એ તમે લખો તમે મારા જેવું ભણેલા તો છો વાત તો ખરી આમ કહી કાકાએ છરી વડે બગીચામાં એક મોટી ચોકડી કરી આ શેઠનું ઘર પછી મીંડુ કરી કહે અહી શેઠે બેઠો છે પછી બીજું મીંડુ કરી કહે આ ઝાડ છે અહી મને ઊભો રાખ્યો છે પછી મીંડા ઉપર ચાર ઘસરકા કરી કહે આ મને ચાર ચાબખા માર્યા છે બિલકુલ બરાબર જેવી અરજી લખવી જોઈએ તેવી જ લખાઈ છે હવે તમે આ લઈને રાજાના દરબારમાં જાઓ કાકીએ પાટિયામાં કાણું પાડી તેમાં લાંબી દોરી પરોવી દોરી કાકાના ગળામાં નાખી પાટિયું કાકાના પડડા પર લટકતું રહ્યું બિલકુલ બરાબર અરજી ખોવાવાની હવે દસ્તી જ નહીં છજુ કાકા રાજાને અરજી કરવા ચાલ્યા વાટ લાંબી હતી અને રસ્તામાં મોટું જંગલ આવતું હતું કાકા એ જંગલમાં થઈને જતા હતા ત્યાં એક મંદિર પાસે પૂજારી ઊભો હતો ક્યાં જલ્દી દોસ્ત જંગલમાં ફરવા નીકળ્યો છે કે શું ના રે ના હ કે એમ નવરો નથી રાજાને અરજી દેવા જાઉં છું રાજાને મળ્યું છે ક્યારે જોયા છે ના ભાઈ સાહેબ મળ્યો નથી ને જોયા નથી આ તો મારે પહેલીવાર જરૂર પડી એટલે અરજી લઈને જાઉં છું અરજી ક્યાં છે

રાજા એને સજા કરશે છોડી શું દે સજા કરશે તારી પત્નીની વાત સાચી છે બસ તે એટલા વાસ્તે હું આ અરજી લઈને રાજા પાસે જાઉં છું હવે આપણે જલ્દી નાસ્તો કરી લઈએ મારી પત્નીએ ઘરેથી ઢેબરા બંધાવ્યા છે કાકાએ આગ્રહ કરી કરીને પૂજારીને ઢેબરા ખવડાવ્યા તારી પત્ની ઢેબરા બહુ સ્વાદિષ્ટ બનાવે છે હો પછી બંને છૂટા પડ્યા વિદ્યાર્થી મિત્રો આ વાર્તામાંથી આપણને એ શીખવા મળે છે કે છજુ કાકાની બકરી શેઠના બગીચામાં ઘૂસી મસ્તીથી નાના નાના છોડના કુણા પાન ખાઈ જાય છે એ જોઈને માડીને ગુસ્સો ચડે છે તેથી તે બકરીને ડાંગ ફટકારે છે બકરી ત્યાં જ મરી જાય છે તેથી કાકીએ છજુ કાકાને માડીની ફરિયાદ શેઠને કરવા કહ્યું અને શેઠે ફરિયાદ ન સાંભળતા શેઠની ફરિયાદ અરજી લખીને રાજાને કરવા કહ્યું તેમને લગતા ન આવડતું હોવા છતાં વિવિધ સંકેતોનો ઉપયોગ કરી શેઠ વિરુદ્ધ રાજાને અરજી લખી તેથી જ આપણે પણ અન્યાય થતો હોય તો ન્યાય મેળવવા ફરિયાદ કરવી જોઈએ ફરિયાદ કરવા ગ્રામ પંચાયતમાં પોલીસ સ્ટેશનમાં અને ન્યાયાલયમાં જવું જોઈએ અક્ષર જ્ઞાન ન હોવાથી વ્યક્તિને ઘણી બધી તકલીફોનો સામનો કરવો પડે છે

अर्जी अर्जी, अर्जी मारा प्रधान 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 ने ये बाती अर्जी, चिल्ला प्रधान ना अर्जी ने काका ना गई, बाजू थी, फेर भी, फेर भी ने एने पर एमा एने कहीं लखेल दिखाय नहीं जो अरजी धड़ के माथू कहीं समझाय नहीं जय अगर जोड़े बैठे बीचा प्रधान ने आपी बीजों प्रधान એમાં કઈ સમજ્યું નહીં એને એ ત્રીજા પ્રધાનને આપી ત્રીજાની પણ એ જ દશા ત્રીજા એ ચોથા પ્રધાનને આપી ચોથા પાંચમાને પાંચમા ને એ છઠ્ઠા એમ અરજી બારે પ્રધાનોના હાથમાંથી પસાર થઈ આ કે અરજી છે આમાં કઈ જ લખેલું નથી આવા બેવકૂફ ને દરબારમાં કોણે આવવા દીધો મહારાજ મારી અરજી લવ જો લખ્યું ફ્યુઝર જીમાં અરજી રાજાના હાથમાં આવી આ તારું ઘર લાગે છે નહીં જી બરાબર કંગ્યું અને આ તારી બકરી છે જી બરાબર કંઢ્યું બકરી બાપડી સીધે રસ્તે ચાલી જાય છે જી બરાબર કંગિયું આ શેઠીઓ છે આ શેઠિયાનું ઘર છે આ શેઠીયાનો બગીચો છે જી બરાબર આ સિંહો છે એમાંથી બકરી બગીચામાં પેઠી પણ અહીં એ કેમ સુધી છે મહારાજ માળીએ એને માથામાં લાઠી પટકારી એટલે બકરી મરેલી પડી છે છે ત્યારે તો શેઠ્યો પણ એવું જ હશે જી બરાબર કહીયો અહીં આ ઝાડ નીચે કોણ ઊભું છે કાકા તમે તો નથી ને હું મહારાજ તમે બકરીની દાંત માંગવા ગયા એટલે આ દુષ્ટે તમને ચાખા મરા બે ત્રણ ચાર ચાર ચાખા ચોખ્ખા સાચી છે આવા કુષ્ટને સજા થવી જોઈએ બગીચામાં કોટડીમાં પૂરી દો એની મિલકત માંથી બકરીઓ અને પાંચસો રૂપિયા રાજા રાજા સાંભળી ખુબ હસવું આવ્યું એના પ્રધાનો પણ હસ્યા રાજી થતા થતા કાકા ઘરે આવ્યા રાજા બહુ દાહિયો બહુ શાનો મેં અરજી કરી

રાજા ખાધા અને તેનો ન્યાય પણ કર્યો કાકાની બકરીની અરજી એક અને બે વાર્તા આપણને શિક્ષણનું મહત્વ રાજ્યની સુવ્યવસ્થા નિડરતા વગેરે જેવી અનેક બાબતોની માહિતી આપે છે